સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીથી ભીષણ આગની ઘટના બની. લીઝા ઇન્ડસ્ટ્રીઝમાં સનલાઇટ કંપનીમાં ભીષણ આગ લાગી. ફાયર અને પોલીસ વિભાગની ટીમ સ્થળ પર પહોંચી. ફાયર વિભાગે આગ પર પાણીનો મારો ચલાવ્યો. કંપનીમાં આગ લાગવાનું કારણ હજુ અકબંધ. ભીષણ આગની આ ઘટના જે બની છે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈનથી જોડાયા છે. જે બ્રિજેશ, છે આગની ઘટના બની છે, કેવી રીતે આગ લાગીને હાલ હાલ ત્યાં શું સ્થિતિ?
જી, જે પ્રમાણે સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીની અંદર એક્સટેન્શન વિસ્તાર જે જાણીતો છે તેના લીઝા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર સનરાઈઝ કંપનીમાં આગ લાગી છે. લાઇટ બનાવતી આ કંપની છે. આગ લાગવાની સાથે જ જે પ્રમાણે આગે વિકરાળ સ્વરૂપ પકડી લીધું હતું અને જ્યારે આગ લાગી અને ત્યારબાદ કંપનીમાં લાગેલી જે આગ હતી એને અન્ય આજુબાજુની જે કંપનીઓ છે નાની તેને પણ અસર પમાડી હતી. ફાયરની ઘણી બધી ટીમો ઘટના સ્થળે પહોંચી છે. ઘણા લોકોનું માનવું એવું છે કે અંદર જે વસ્તુ મૂકી હતી એમાં જોરદાર વિસ્ફોટો સંભળાયા હતા અને ત્યારબાદ આગ વધુ ફેલાઈ હતી. અત્યારે આગને કાબુમાં લેવાના તમામ પ્રયાસો ચાલુ છે. પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર છે. લોકોને હાલ આ વિસ્તારથી દૂર રખાઈ રહ્યા છે. જી.
જી, આભાર બ્રિજેશ તમામ જાણકારી આપવા માટે.